સુરત જિલ્લાના ભારતીય મજદૂર સંઘ દ્વારા વિવિધ ઉદ્યોગોના કામદારોના પ્રશ્નો સાથે કામદારોના કામના 8 કલાકથી વધારે 12 કલાક કરાયા હોય તેના વિરોધમાં પત્રકાર પરિષદ યોજી માહિતી અપાઈ હતી. ભારતીય મજદૂર સંઘ gujarat પ્રદેશ દ્વારા યોજાયેલા પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે સરકારને શ્રમિકોને પ્રશ્નો બાબતે વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત કરાઈ છે, તેમ છતાં સરકાર તરફથી કામદારોના પ્રશ્નો બાબતે કોઈ પણ પ્રકારનો પ્રશ્ન ઉકેલ લેવાયો નથી. તો સાથે હાલમાં સરકાર દ્વારા શ્રમિકોના કામોમાં કલાકોમાં વધારો કરાયો છે. 8 કલાકની જગ્યાએ હવે 12 કલાક કરાયો હોય, જેથી ભારતીય મજદૂર સંઘ gujarat પ્રદેશ આવનારા 30 નવેમ્બર 2025ના રોજ અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે શ્રમિકોના પ્રશ્નો બાબતે એક વિશાળ આક્રોશ રેલીનું આયોજન કરનાર છે, જેમાં આખા ગુજરાતમાંથી 1 લાખથી વધુ શ્રમિકો જોડનાર છે. તો સુરત જિલ્લામાંથી 4000થી વધુ કામદારો અને શ્રમિકો આક્રોશમાં રેલી જશે અને સરકાર પોતાની રજૂઆત કરશે તેમ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું.
મારું નામ અનિલ કુમાર નિષાદ છે. ભારતીય મજદૂર સંઘ gujarat પ્રદેશમાં મારી પ્રદેશ ઉપાધ્યક્ષની મારી જવાબદારી છે.
શું માંગણી છે તમારી? શા માટે વિરોધ કરી રહ્યો?
આજરોજ અમે ઘણા જિલ્લાઓમાં પ્રેસ કોન્ફરન્સ યોજીને સરકારને સંદેશો આપવા માંગીએ છીએ કે ભારતીય મજદૂર સંઘ gujarat પ્રદેશ દ્વારા આપને અને કલેક્ટરશ્રીને ઘણી વખત કામદારોના પ્રશ્નો બાબતે અમે વારંવાર લેખિત તેમજ મૌખિક અને આવેદનપત્ર દ્વારા પ્રશ્નોના રજૂઆત કરેલ છે. સરકાર ચર્ચા વિચારણા કરીને બોલાવે છે, પણ એનું પરિણામ કંઈ આવતું નથી. કામદારના પ્રશ્નોનો નિકાલ થતો નથી, જેને કારણે ભારતીય મજદૂર સંઘ gujarat પ્રદેશ દ્વારા આગામી 10મી નવેમ્બર 2025ના રોજ રિવરફ્રન્ટ અમદાવાદ ખાતે ભારતીય મજદૂર સંઘ 1 લાખ કામદારોને એકત્ર કરીને વિશાળ આક્રોશ રેલીનું આયોજન કરવામાં જઈ રહ્યું છે. હાલમાં જ gujarat સરકાર દ્વારા વિધાનસભાની અંદર કામદારો જે દરેક સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીની ઉદ્યોગમાં કામ કરે છે, તેઓના કામના કલાક 8 કલાકને બદલે 12 કલાક કરતો ખરડો વિધેયક એટલે કે વટહુકમ પાસ કરી દીધેલ છે. અમારા એસટીના કામદારોની વાત કરો, ડ્રાઈવર, કંડક્ટર અને મિકેનિક જો 12-12 કલાક ડ્રાઇવિંગ કરે અને નોકરી કરે, બસ રિપેર કરે, તો અમારા કામદાર ઘરથી નોકરી આવતા જ 2-3 કલાક અપડાઉનમાં જાય છે અને ફરી નોકરીથી ઘરે જતા 2-3 કલાક જાય. આમ 5-6 કલાક અપડાઉનમાં કરે, 12 કલાક નોકરી કરે, તો 18થી 20 કલાક જો બહારને બહાર જ રહે તો ઊંઘે ક્યારે? એને 8થી 10 કલાકની ઊંઘનું શું? એ સામાજિક સુરક્ષાનું શું? તો અમે આ 8 કલાકને બદલે 12 કલાક જે સરકારે કર્યા છે એ વિધેયક પરત લે એવી અમારી મુખ્ય માંગણી છે. અમારા એસટીની અંદર સરકારી કર્મચારીને જે 25 લાખ ગ્રેજ્યુટી આપવામાં આવે છે, તે અમારા એસટીના કામદારોને ગ્રેજ્યુટી 25 લાખ આપવામાં આવતી નથી, તો અમારા કામદારોને 25 લાખ ગ્રેજ્યુટી આપવામાં આવે. આખા તમામ સરકારી કચેરીઓમાં ગુજરાતની અંદર જે ખાલી જગ્યાઓ પડી છે એની સામે ભરતી કરવામાં આવે છે, એ તમામ ભરતીઓ ફિક્સ પગારથી ભરતી કરવામાં આવે છે અને આવા ફિક્સ પગારના કામદારોને 5-5 વર્ષ સુધી ફિક્સ પગારમાં રાખીને પછી ત્યારબાદ કાયમી કરવામાં આવે છે. આ નીતિમાં ખૂબ શોષણકારી નીતિ છે. તો 5 વર્ષને બદલે આ કામદારોને 3 વર્ષ કે એથી ઓછા સમયમાં કાયમી કરવામાં આવી અમારી મુખ્ય માંગણી છે. હાલમાં જ હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે કે આંગણવાડીની બહેનોને 26,000 પગાર કરવો, પણ સરકાર હાલમાં પણ 10,000 પગાર ચૂકવે છે, તો હાઈકોર્ટના ચુકાદાનું સરકાર પાલન કરે એવી મુખ્ય માંગણી છે. આશા વર્કર બેન અને મધ્યાહન ભોજનના કામદારોને પણ ખૂબ જ ઓછો પગાર આપવામાં આવે છે. આ તમામને સરકારી કર્મચારી જાહેર કરીને એ લોકો પણ પગાર વધારો કરવામાં એ અમારી મુખ્ય માંગણી છે. જો આગામી સમયમાં આ માંગણી અમારી પૂર્ણ નહીં કરવામાં આવે તો 10મી નવેમ્બર 2025ના રોજ રિવરફ્રન્ટ અમદાવાદ ખાતે 1 લાખથી વધુ કામદાર એકત્ર થઈ સરકારની સામે રણસિંગો ફૂંકશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.